જો આવો વિચાર સાચો હોત, તો બાઇબલે હંમેશા પરમેશ્વરનું વર્ણન એક વચનમાં કરવું જોઈતું હતું. જો કે, તમે બાઇબલમાં પરમેશ્વરના બહુવચન સ્વરૂપને જોઈ શકો છો, જ્યાં તે સ્વયંને “આપણે” તરીકે દર્શાવે છે. અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. ઉત્પત્તિનો ભેદી “આપણે”. તે કહે છે, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. આ ભાગ લાંબા સમયથી બાઇબલના અર્થઘટનકારો માટે એક કોયડો રહ્યો છે. જો માણસને બનાવનાર પરમેશ્વર એકલા પિતા પરમેશ્વર છે, તો તેમણે કહેવું જોઈતું હતું, હું મારા સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીશ. પણ પરમેશ્વરે કહ્યું, “આપણે.” તેથી આ સ્પષ્ટ રૂપથી સાબિત કરે છે કે માત્ર પિતા પરમેશ્વર નથી. પછી પરમેશ્વરે પોતાને “આપણે” કેમ કહ્યા? પરમેશ્વરે નર અને નારી બનાવી છે. આદમ અને હવાને પરમેશ્વરના સ્વરૂપ અને પ્રતિમામાં બનાવવામાં આવ્યા હતા. એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નરનારી ઉત્પન્ન કર્યા. તેનો અર્થ છે કે પરમેશ્વર નર સ્વરૂપ આદમના રૂપમાં અને નારી સ્વરૂપ હવાના રૂપમાં અસ્તિત્વમાં છે. એટલે પરમેશ્વરે પોતાને “આપણે” કહ્યા છે. તેથી બાઇબલની શિક્ષાઓ પ્રમાણે આપણે માત્ર પિતા પરમેશ્વર પર જ નહીં, પણ માતા પરમેશ્વર પર પણ વિશ્વાસ કરવો જોઈએ.